સુરત શહેરમાં ફરી સ્વાઇન ફ્લુ કેસ નોંધાવા પામ્યા છે જેને કારણે આરોગ્યની ટીમ દોડતી થઈ હતી જેમાં રહેતી એક એક મહિલાને થવાનું બહાર આવ્યું હતું સમયે સ્વાઈન ફ્લુમાં હાહાકાર મચી ગયો હતો તે ફરીથી પાછો સુરત શહેરમાં દેખાઈ રહ્યો છે જેમાં ડિંડોલીમાં રહેતી એક મહિલાને સ્વાઇન ફ્લુનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો આમ તો સ્વાઇન ફ્લુ શિયાળામાં જલ્દી ફેલાય છે પરંતુ આ વખતે ઉનાળામાં સ્વાઇન ફ્લુનો કેસ આવતા આરોગ્ય તંત્રની ટીમ દોડતી થઈ હતી અને લોકોને તકેદારી રાખવા સૂચનાઓ પણ પણ આપી હતી સીઝનલ ફ્લુ એ સ્વાઇન ફ્લુ છે અને એની અંદર ગળાની અંદર દુખાવો થવો તાવ આવો ખાંસી આવી પ્રકારના લક્ષણો છે અત્યારે છેલ્લો કેસ આપણને ડિન્ડોલીની અંદર એટી ઇયર્સની ફિલ્ડ જે છે તેમાં જોવા મળ્યું છે સ્વાઇન ફ્લુ ચોક્કસપણે એની ટ્રીટમેન્ટ છે સારવાર છે ટેમિફ્લુ નામની દવા છે એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી વાયરલ ઇન્ફેક્શન છે એટલે જે પણ કેસિસ આવે છે તાત્કાલિક કોર્પોરેશન દ્વારા ત્યાં ટીમ મોકલવામાં આવે છે એના ફેમિલી કોન્ટેક્ટ એના સોશિયલ કોન્ટેક અને એના ઇવન જે કોમર્શિયલ કોન્ટેક્ટ છે એટલે જ્યાં કામ કરે છે એ બધા જ ક્લોઝ કોન્ટેકને આપણે પ્રિકોશનરી સારવાર આપીએ છીએ અને એના લક્ષણો પણ તપાસીએ છીએ અને જરૂર લાગે તો આપણે એ લોકોને ટેસ્ટ કરાવીએ છીએ તો સ્વાઈન ફ્લૂ એનાથી ગભરાવાની જરૂર નથી અને ચોક્કસ એની સારવાર ઉપલબ્ધ છે અને ફક્ત જે આપણે અગાઉ કોવિડ વખતે પણ ધ્યાન રાખતા હતા खांसी आए अथवा छींक आए ત્યારે આપણે હાથમાં રૂમાલ નાખે અથવા બીજી તરફ મોકલીએ એ પ્રકારના સામાન્ય આ જે પરકશનલ વેઝર્સ છે અથવાવારવાર હાથ ધોઈએ એ લેવાથી આપણે આનાથી અટકાવી શકે છે આ